આ અમારે વાવ તાલુકાના ધાધરા ગામથી અ, દેથળી બે ગામોને જોડતો રસ્તો છે અને લગભગ પાંચેક કિલોમીટરનું અંતર છે અને આ રસ્તે વધારેમાં વધારે બે ગામોની અવર જવર થાય છે અને આ રસ્તા ઉપર લગભગ બસો જેટલા ખેડૂત ખેતરમાં વસવાટ કરે છે અને આ રસ્તાની અંદર ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. આ રસ્તાની વારંવાર લગભગ છેલ્લા ચારક વર્ષથી સરકાર આગળ રજૂઆત કરવામાં આવે છે અને અમે વારંવાર રજૂઆત પણ કરી છે કે અમને આ ધાધરાથી દેથળી ડોમર રોડ આલો, આવી અમે અ, રજૂઆત કરી છે. એની દરખાસ્ત પણ ગાંધીનગર મોકલી દીધી છે અને આજે આ આખી હદના ખેડૂતો અને બધા ભેગા થઈ અને અહીં મને બોલાયો છે અને મને કીધું છે કે આ રસ્તાનું તમે સરકાર સુધી ભલામણ કરો અને આજ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સરકાર સુધી કહું છું કે અમારી આ ધાધરા દેથળી ગોમથી ગોમ જોડતો રસ્તો છે અને ખૂબ ખેડૂતોની વરહાળામાં ખરાબ પરિસ્થિતિ થાય છે, પશુપાલન કરે છે અને બધાને દાડામાં બે વખત ઓલી બાજુ દેથળી, આ બાજુ ધ્રાધરા દૂધ ભરાવા પણ આવવું પડે છે અને ગંભીર હાલત છે. એટલા માટે સરકારશ્રીને વિનંતી છે કે આ રસ્તાનું અમને જલ્દીમાં જલ્દી કોઈક કરી આપે એવી સરકારને મારી વિનંતી છે. ધ્રાધરા અને દેથળી બંને ગામો હતી.